આ સંપૂર્ણ અફવા સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે કોઈ બી આધાર પુરાવા વગર માત્ર માત્ર વિપક્ષ અને માત્ર માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે હું ફરી કહું છું ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે પગલાં લેવામાં આવશે બહુ ક્લિયર મેં કહ્યું બે જવાબદારી પૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે કોઈ બી આધાર પુરાવા વગર બે જવાબદારી પૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંય તો શરમ હોવી જોઈએ તમે અફવા ફેલાવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું